નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજની તારીખ છે મિત્રો એકવીસ તારીખ, બીજો મહિનો બે હજાર ચોવીસ, બે હજાર પચીસને આજનો વાર છે શુક્રવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો તમે જોઈ શકો છો પચાસક જેવા આસપાસ નવા માલના પાલ આવેલા છે મિત્રો, અને આ છાપરામાં કટ્ટા પણ ઉતરેલા છે મિત્રો. તો આવક આજે પણ વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. અને મિત્રો, આપણે રોજે રોજ હવે ઘઉંના અપડેટ આપને આપતા જ હશી, તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો હવે કાયમ ને કાયમ નવા ઘઉંના કેવા બજાર ભાવ રહે છે આપણે તમને જણાવશી, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરીને આપણે આવા નવા વિડીયો બનાવતા રહીએ. તેજી મંદીની વાત કરીએ ને તો નવા ઘઉંમાં સુપર ચોખા અને સૂકા માલમાં થોડુંક બજાર સારું દેખાઈ રહ્યું છે અત્યારે. અને જે હવાવાળા બજાર, હવાવાળા માલને મીડિયમ ક્વોલિટીના માલ છે તેમાં કાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું છે.
હા લે અમન જીતુભાઈ બે આ છસો ને અડસઠ રૂપિયા હનુમાન ખારચિયાના હે ભાઈ.
છસો ને અડસઠ રૂપિયાનો ભાવ થયા છે અને ચારસો છન્નું ટુકડા છે અને સુપર માલ છે મિત્રો. અને હિમાલય દલાલમાં વેચાણા છે. આ હિમાલય દલાલ છે મિત્રો.
છસો ને અડસઠ રૂપિયા ચારસો છન્નું ટુકડું.
આ જીતુભાઈ. છસો ને ચુમ્માલીસ રૂપિયાનો ભાવ થયા છે મિત્રો. ટુકડી છે મિત્રો, છસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ છે. એકદમ ચોખ્ખાઈવાળો માલ છે, સાફ સફાઈવાળો માલ છે. છસો ને ચુમ્માલીસ રૂપિયાના ભાવ થયેલા છે. છસો ને અઠ્યાવીસ રૂપિયામાં વેચાણ. આ પણ ટુકડી છે, પણ આમાં કોઈક કૂતરું જોવા મળી રહ્યું છે ને સેજ હવા પણ આની અંદર જોવા મળે, કૂતરું જોવા મળી રહ્યું છે. છસો ને અઠ્યાવીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. છસો ને અઠ્યાવીસ રૂપિયામાં વેચાણું છે. પાંચસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો છે. ટુકડી છે, સેજ કોટ કોઠિયો દાણો જોવા મળી રહ્યો છે અને આમાં હવાઈ જોવા મળી રહી છે, પૂતળિયું જોવા મળી રહ્યું છે. હવાવાળો માલ છે. છસો ને ચોત્રીસ રૂપિયાનો ભાવ થયો આ માલનો. છસો ને ચોત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલ ટુકડું છે મિત્રો, છસો ને ચોત્રીસ રૂપિયામાં વેચાણું ટુકડું.
છસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. છસો ને સોળ રૂપિયામાં વેચાણું છે. આ પણ ટુકડું છે મિત્રો, છસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે.